સૌરાષ્ટ્ર ભાજપની અંદર ભડકો છે અને આ ભડકાની અંદર Patidar સમાજના આગેવાનો અને Patidar સમાજના નેતાઓ જે છે તે હવે ચર્ચામાં એટલા માટે આવ્યા, મેદાને એટલા માટે આવ્યા કે જે કૌશિક વેકરિયાને બદનામ કરવાનું કાવતરું રચાયું હતું એમાં એક Patidar સમાજની નિર્દોષ દીકરીનું સરઘસ Amreli Police એ કાઢ્યું. છેલ્લા 24 કલાકથી આ ચર્ચા એ જોરશોરથી ચાલી રહી છે. તમામ સોશિયલ મીડિયા અને તમામ એ મીડિયા પ્લેટફોર્મ પર આ ચર્ચાએ શરૂ થતાની સાથે જ એ તમામ લોકોએ વિચારી રહ્યા હતા, તમામ એ મીડિયા હાઉસની અંદર પણ ચર્ચા થઈ રહી હતી કે આખા આ મામલાની અંદર Patidar સમાજના તમામ આગેવાનો બોલી ઉઠ્યા છે, Naresh Patel ક્યાં છે, khodaldham ક્યાં છે? કેમ કે સૌરાષ્ટ્રની અંદર Patidar સમાજની અંદર જો કોઈ પણ ચર્ચા થાય અને વિવાદ એ જોરશોરથી ઉઠતો એ સમગ્ર Gujarat ની અંદર જો ચર્ચાતો હોય તો એ મામલાની અંદર khodaldham અથવા Naresh Patel એ અવશ્ય જાય અને મામલાની અંદર સમાધાન કરાવે. જો કે હવે આ મામલાની અંદર એક ખૂબ જ મોટો ખુલાસો થયો છે અને આ ખુલાસો એ બીજા કોઈ વ્યક્તિએ નહીં પરંતુ અલ્પેશ કથિરિયાએ કર્યો છે. ન્યૂઝરૂમના શો ગર્જનાદની અંદર અલ્પેશ કથિરિયાએ સૌથી મોટો ખુલાસો કર્યો છે અને ખુલાસાની અંદર મહત્વની વાત એ હતી કે khodaldhamના Naresh Patel સાથે દિનેશ બાંભણિયાને ટેલિફોનિક વાતચીત થઈ છે અને એ ટેલિફોનિક વાતચીત બાદ khodaldhamની એડવોકેટની ટીમ એ અમરેલી ખાતે જશે અને આ Patidar સમાજની દીકરીને ન્યાય માટે એડવોકેટની ટીમ એ લીગલી લડશે અને સાથે જ આખા આ મામલાની અંદર નરેશ પટેલે ખુદ ટેલિફોનિક માહિતી મેળવી છે અને સાથે સાથે khodaldham સમિતિની અમરેલીની જે ટીમ છે એને પણ આ મામલે એલર્ટ રહેવા માટેનું સૂચન આપ્યું છે. જે વિવાદ એ Patidar સમાજની દીકરીને લઈને થઈ રહ્યો હતો એ તમામ લોકો ચર્ચા કરી રહ્યા હતા કે Naresh Patel ક્યાં છે, પરંતુ Naresh Patel એ સાયલેન્ટલી એક વાત કહી ગયા, એ Patidar સમાજના આગેવાનોને કહી ગયા કે હવે આ મામલે આપણે એક્શનમાં આવવું પડશે અને આ મામલે સમાજની દીકરીને બચાવવી પડશે. શું કહ્યું અલ્પેશ કથિરિયાએ ગર્જનાની અંદર એ પણ સાંભળો.
16 સેકન્ડ અલ્પેશભાઈ મળી. તમે કોંગ્રેસમાંથી નથી એટલે હું સવાલ તમને કરું છું. ભરત સુતરિયાના શબ્દો એક પાટીદાર તરીકે, એક ભાજપના નેતા તરીકે, khodaldhamના કન્વીનર તરીકે કે પાસના આગેવાન તરીકે, એ કઈ રીતે ભરત સુતરિયાના શબ્દો અલ્પેશભાઈ ગળે ઉતરે?
એ એવું પણ કહી શકતા હતા કે ભાઈ હાલો આ દીકરીનું આવું થયું છે તો હું રજૂઆત કરીશ, આ કરીશ, તે કરીશ. આવો મુફટ જવાબ ભરત સુતરિયાનો, આટલો મુફટ.
અત્યારે કોઈ પણ વ્યક્તિ પહેલા તો છે ને આ મુદ્દે બોલવા તૈયાર નથી, કેમ કે જ્યારે આવા સેન્સિટિવ મુદ્દા હોય આ તો એટલે બધા મીડિયાથી છુપાવવું, મીડિયાના ફોન ન ઉપાડવા, ઉપાડો તો કે મિટિંગમાં શું. પણ વાત છે દીકરીની. ભરતભાઈએ શું નિવેદન આપ્યું કે લલિત કાકાએ શું નિવેદન આપ્યું કે મેં શું નિવેદન કર્યું, એના કરતા મેં દરેક ચેનલમાં આજે પણ કીધું છે કે પ્રાયોરિટી બેઝ એક જ હોવો જોઈએ કે આ દીકરીને કાર્યકીય કાર્યવાહીમાંથી કઈ રીતે મુક્ત થાય, જામીન મુક્ત કઈ રીતે થાય અને વહેલી તકે ફરીથી એને સન્માન સાથે પોતાનું જીવન જીવે અને એના પરના આરોપો કઈ રીતે એકદમ દૂર થાય એ માટેના પ્રયાસો થવા જોઈએ. હવે અહીંયા વાત આવે છે પોલિટિકલ. સ્વાભાવિક છે કે અત્યારે સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, એટલે જે કોઈ પણ આક્ષેપો કે પ્રતિ આક્ષેપો, સારા કામ ખરાબ કામની જે પણ ક્રેડિટ છે એ ભાજપને જવાની છે. વિપક્ષનું જે કામ છે કોંગ્રેસ હોય કે આપ હોય, એનું કામ એ કરવાનું છે. પણ પક્ષાપક્ષીથી દૂર ઉઠી પક્ષને સાઈડમાં મૂકી અને સામાજિક સંસ્થાને સામાજિક આગેવાનોની જવાબદારી છે એ નિભાવવા માટેનો મારો પ્રયાસ છે. ગઈકાલથી પણ મારો એ જ પ્રયાસ હતો, આજે પણ એ પ્રયાસ છે કે જે સંસ્થા, જે સમાજ, જે એનજીઓ, જે ધામો જેટલા પણ છે કે જેઓ સમાજના આગેવાનો કે આગેવાની લઈને ફરે છે, જો એ સમાજના આગેવાન તરીકેની પોતાની પ્રતિબદ્ધતા સાથે આ દીકરીની સાથે નથી ઉભા રહેતા, તો હું સ્પષ્ટપણે માનું છું કે એવો એક પણ વ્યક્તિ આગેવાન કહેવાને લાયક નથી કે જે સમાજની આ દીકરીની સાથે ઉભા છે. કેમ કે આ સ્ટેન્ડ એવું છે કે આજની
અલ્પેશભાઈ, ભરત સુતરિયાનું આ નિવેદન કે રાજનીતિ કરે છે, રાજનીતિ કરે છે, આ નિવેદન Alpesh Kathiraya ક્યાં રાજનીતિ કરવા ગયા હતા? મથુર સવાણીએ નિવેદન આપ્યું, આ વસ્તરપરાએ નિવેદન આપ્યું, આ બધાએ આપ્યું, તો આ બધા ક્યાં રાજનીતિ કરવાના હતા?
મહેશ સવાણીયાનું નિવેદન.
અને ભરત સુતરિયા પહેલા Patidar સમાજના આગેવાન હતા, પછી ભાજપની ટિકિટ મળી, ભાજપની ટિકિટ મળી પછી આગેવાન નથી થયા, તો આ ભૂલવું ન જોઈએ ને.
મેં એટલે જ કીધું કે રાજનીતિથી પર ઉઠી તમે કયા પદ પર છો, કયા પ્રતિષ્ઠા પર છો, કઈ સત્તા સાથે છો, કયા પક્ષ સાથે છો, એ તમામ વસ્તુને સાઈડમાં મૂકી અત્યારે વિષય દીકરી પૂરતો મર્યાદિત રાખવો જોઈએ. કોણે શું કર્યું, કોનો લેટર છે, કોની પ્રતિષ્ઠા ગઈ, કોની પ્રતિષ્ઠા નથી ગઈ, કોણ ફરિયાદી બન્યું, કોણ દિલીપભાઈના જૂથના છે, શું કૌશિકભાઈના જૂથના છે, આ દરેક વસ્તુને સાઈડ પર મૂકી દીકરીને પ્રાયોરિટી આપી અને આ મુદ્દામાં દીકરી કઈ રીતે બહાર આવે એવો પ્રયાસ થવો જોઈએ. જે લોકોની જે કોઈ પણ માંગણીઓ હોય, કોઈ કહે છે કે આ પક્ષાપક્ષી છે, રાજકારણ કરે છે આ પક્ષી, તો એ તો સ્વાભાવિક છે કે જ્યારે આ મુદ્દો ઉઠ્યો છે ત્યારે દરેક લોકો પોતપોતાની પ્રતિક્રિયા, પોતપોતાનો પ્રતિભાવ મૂકવાના છે અને એ પ્રતિભાવો આવવા પણ જોઈએ. વિપક્ષનું કામ વિપક્ષ કરે છે, સત્તા પક્ષનું કામ સત્તા પક્ષ કરવાની છે. પણ જ્યારે હવે ભૂલ થઈ ગઈ છે ત્યારે રિકન્સ્ટ્રક્શનના નામે ભૂલો ખપાવી કે અમે વરઘોડો નથી કાઢ્યો, રિકન્સ્ટ્રક્શન થયું, તો એકદમ ગેરવ્યાજબી બાબત છે. રાત્રે એમની ધરપકડ થઈ એ પણ ગેરવ્યાજબી બાબત છે. દીકરીના રિમાન્ડ મળ્યા એ પણ ગેરવ્યાજબી બાબત છે. અને સાથોસાથ આ દીકરી બે પક્ષોની વસ્તુમાં, બે તકરારોની બાબતમાં, બે જૂથોની બાબતમાં, અંદરના રાજકારણના બાબતમાં દીકરી ભોગ બની છે, દરેકે સ્વીકારવું પડે, ભૂલ પણ સ્વીકારવી પડે અને ભૂલની માફી હોય પણ ભૂલને છુપાવવી ના જોઈએ. અને દીકરીને સમર્થન સાથે દિનેશભાઈ બામણિયા સાથે પણ હમણાં વાત થઈ, Naresh Patel સાથે એમની વાત થઈ, નરેશભાઈ પણ જવાબદારી સોંપી છે કે તત્કાલ ધોરણે khodaldham પણ આમાં કંઈક પોતાની ભૂમિકા ભજવી અને દીકરી કઈ રીતે બહાર આવે એ રીતે ફરિયાદ પક્ષ હોય, આરોપી હોય, એમના એડવોકેટ હોય, એમની સાથે સંકલન કરી અને એમાં મધ્યસ્થી કરી અને તત્કાલ દીકરીને ન્યાય મળે માટેની વ્યવસ્થા થવી.